સુરતમાં શ્વાનનો આતંક યથાવત છે. જૂના કોસંબામાં પાંચ વર્ષના બાળક પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો છે. તો ટ્યુશનથી ઘરે આવી રહેલ બાળકના કાનના ભાગે શ્વાને બચકા ભર્યા છે. બાળકે બૂમાબૂમ કરી અને સ્થાનિકો દોડી આવ્યા, શ્વાનોને ભગાડ્યા હતા અને આ ઘટના બાદ બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તો આ સમગ્ર બનાવ સુરત શહેરનો છે કે જ્યાં શ્વાનનો આતંક યથાવત જોવા મળ્યો છે. જૂના કોસંબામાં આ ઘટના બની છે. શ્વાનના ટોળાએ બાળક પર હુમલો કર્યો. બાળક ટ્યુશન સમયથી ઘરે આવતો હતો ત્યારે તેના પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો છે. આસપાસના લોકો દોડી આવ્યા અને તેને બચાવવામાં આવ્યો. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડાયો છે. તો આ અંગે આસપાસના સ્થાનિકોની એક જ માંગ છે કે શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેને લઈને હવે આ શ્વાનના ટોળાઓ જે છે વિસ્તારમાં ફરતા હોય છે, તેને લઈને હવે માંગ ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે શ્વાનના આતંકને ઓછો કરવામાં આવે, તંત્ર આ બાબતે તકેદારી લે અને આવી ઘટનાઓને અંજામ આપવામાં આવતો હોય છે, આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ બાળક જે છે તે ટ્યુશનથી ઘરે જઈ રહ્યો હતો અને ત્યારે અચાનક શ્વાનના ટોળાએ આ રીતે હુમલો કર્યો અને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો.